દશેરા પર્વ નિમિત્તે ગલગોટાના ફૂલની આવક વધતા ભાવમાં રાહત જોવા મળી. દશેરા પર્વ નિમિત્તે ગલગોટાના ફૂલનું મહત્વ હોય છે. દશેરા પર્વની તૈયારી માટે સેલવાસ બજારમાં ગલગોટાના ફૂલનું વેચાણ ઠેર ઠેર જોવા મળ્યું હતું. આ વર્ષે સારા વરસાદને કારણે ફૂલોનું ઉત્પાદન વધતા બજારમાં ફૂલોની આવક વધતા ફૂલોના ભાવમાં રાહત મળી છે. ગત વર્ષ 200 રૂપિયા કિલોના ભાવ હતા, જેની સામે આ વર્ષે 100ની આજુબાજુ રહેતા વેપારીઓ સહિત ફૂલ ખરીદનારાઓને રાહત મળી છે અને વેપારીઓએ પાલિકાનો પણ આભાર વ્યક્ત કર્યો છે કે તેઓને ફૂલના વેચાણ માટે જગ્યાની ફાળવણી કરવામાં આવી છે, જેના કારણે ઘણી રાહત થઈ છે.
नमस्कार, मेरा नाम मुकेश भगत है और मैं एक फूल का छोटा सा व्यापार करता हूँ हर त्यौहार पे फुटपाथ पर लगाकर। और इस साल फूल की फसल इतनी अच्छी हुई है कि इस बार का भाव भी सबसे ज़्यादा कम है। इस बार फूल सिर्फ 100 रुपये प्रति किलो ही मिल रहा है हमारे यहाँ पर। और मैं नगर पालिका का आभार मानता हूँ कि वो हर बार हमें हर तरीके से हमको सपोर्ट करते हैं और उनका मैं दिल से धन्यवाद कहता हूँ।
इस बार भाव कम है, हर साल से कम भाव है। अच्छा है, 200-400 मतलब कमा के रोज़ का चले जाते हैं। नगर पालिका भी हमको जगह दे देती है बैठने के लिए त्यौहार पे।